ફટકો પડી શકે છે, કારણ કે જયંત ચૌધરી ભાજપ સાથે ગઠબંધનમાં જોડાઈ શકે છે. સૂત્રોનું માનીએ તો ભાજપે ઉત્તર પ્રદેશમાં RLDને ચાર લોકસભા બેઠકોની ઓફર કરી છે. ત્યારબાદ ચર્ચા શરૂ થઈ ગઈ છે કે RLD અને સમાજવાદી પાર્ટીનું ગઠબંધન તૂટી શકે છે. સૂત્રોના જણાવ્યા પ્રમાણે ભાજપે RLDને ચાર બેઠકોની ઓફર કરી છે, જેમાં કૈરાના, બાગપત, મથુરા અને અમરોહાનો સમાવેશ થાય છે. જ્યારે સમાજવાદી પાર્ટી ઈચ્છે છે કે તેના ઉમેદવારો મુઝફ્ફરનગર, કૈરાના અને બિજનોર લોકસભા બેઠક પર RLDના સિમ્બોલ પર ચૂંટણી લડે, જેના કારણે RLD અને સપાનું ગઠબંધન તૂટવાનું કારણ બની રહ્યું હોય તેમ લાગી રહ્યું છે. આપણે જણાવી દઈએ કે થોડા સમય પહેલાં લખનૌમાં જયંત ચૌધરી અને અખિલેશ યાદવની બેઠક બાદ સાત બેઠકો માટે ડીલ થઈ હતી. આ સાત બેઠકોમાંથી બાગપત, મુઝફ્ફરનગર, કૈરાના, મથુરા અને હાથરસ નક્કી થઈ છે, પરંતુ બે બેઠકો પર નામો અંગે હજુ શંકા હતી. ત્યારે હવે અત્યારે એ નક્કી કરવું શક્ય નથી કે મેરઠ, બિજનોર, અમરોહા, નગીના અને ફતેહપુર સિકરીમાંથી કઈ વધુ બેઠકો RLDને આપવામાં આવશે. તો મુઝફ્ફરનગરના ઉમેદવારને લઈને સપા અને RLD વચ્ચે ખેંચાણ થઈ હોવાનું પણ જાણવા મળી રહ્યું છે. સમાજવાદી પાર્ટી ઈચ્છે છે કે હરેન્દ્ર મલિક ત્યાંથી RLDના સિમ્બોલ સાથે ચૂંટણી લડે. RLDના ઘણા સ્થાનિક નેતાઓ તેની વિરુદ્ધ છે અને તેઓ નથી ઈચ્છતા કે હરેન્દ્ર મલિકને મુઝફ્ફરનગરની બેઠક આપવામાં આવે, કારણ કે કારણ એ છે કે ચૌધરી પરિવાર સાથે જૂની દુશ્મનાવટ છે. જ્યારે હરેન્દ્ર મલિક કોંગ્રેસમાં હતા અને મુઝફ્ફરનગર બેઠક ચૌધરી પરિવારની મુખ્ય બેઠક માનવામાં આવે છે.